સુરત જિલ્લાના કામરેજ તાલુકાની પત્રકાર એકતા પરિષદની મિટિંગ વેલંજા ખાતે મળી. તાલુકા સંગઠનની રચના જિલ્લા પ્રમુખ તેમજ જિલ્લા, ઝોન, પ્રદેશ આગેવાનોની હાજરીમાં કરવામાં આવી. કામરેજ તાલુકા સંગઠનની રચના, સભ્ય નોંધણી અને જિલ્લા અધિવેશનના આમંત્રણ માટે વેલંજા ખાતે મિટિંગનું આયોજન કરાયું, જેમાં પત્રકાર એકતા પરિષદના સુરત જિલ્લાના પ્રમુખ સતીશભાઈ કુંભાણી, ઝોન નવ પ્રભારી ભરતભાઈ નાકરાણી, સુરત ઉપપ્રમુખ દિનેશભાઈ વાઘેલા, સહમંત્રી રવિ પટેલ, મહિલા વિંગના પ્રદેશ મંત્રી વીણાબેન સોંડાગર ઉપસ્થિત રહી કામરેજ તાલુકાની મિટિંગ લીધી હતી. પત્રકાર એકતા પરિષદની રૂપરેખાની જાણકારી જિલ્લા પ્રમુખ અને ઝોન પ્રભારી દ્વારા આપી પ્રદેશની સૂચના મુજબ ત્રણ મુદ્દાના એજન્ડા મુજબ તાલુકા સંગઠનની નવરચના તેમજ સભ્યપદના ફોર્મ ભરવા, જિલ્લા અધિવેશન માટે તાલુકાના પત્રકારોને આમંત્રણ આપવામાં આવ્યું. ત્યારબાદ પત્રકારોને પડતી મુશ્કેલીઓ અને તેમની પર થતી ખોટી ફરિયાદોને અટકાવવા માટે પત્રકાર એકતા પરિષદ વારંવાર અવાજ ઉઠાવતું રહે છે, પત્રકારો માટે લડત આપે છે અને પત્રકારોના પ્રશ્નો માટે સરકારમાં રજૂઆતો કરે છે તે અંગે માહિતી આપી હતી. જેમાં પત્રકાર એકતા પરિષદના સુરત જિલ્લાના પ્રમુખ સતીશભાઈ કુંભાણી દ્વારા સર્વાનુમતે કાર્યકારી પ્રમુખ તરીકે સંજયભાઈ રાઠોડની નિયુક્તિ કરીને અભિનંદન પાઠવવામાં આવ્યા. સંગઠન મજબૂત બનાવવા તાલુકાની બીજી વાર મિટિંગ લેવાઈ, જેમાં પૂર્ણ કારોબારીની રચના કરવામાં આવશે અને સંગઠનના નીતિ નિયમો પ્રમાણે ચૂંટણી કરી પ્રમુખ નિયુક્ત કરવામાં આવશે. નજીકના સમયમાં સુરત જિલ્લાની વિશાળ અધિવેશન મળવા જઈ રહ્યું છે, જેમાં તમામ તાલુકાની, સુરત જિલ્લા, શહેરના તમામ પત્રકારો ઉપસ્થિત રહેશે. આ અધિવેશનમાં અધિકારીઓ આમંત્રિત, રાજકીય મહેમાનો, સામાજિક અગ્રણીઓ પણ આમંત્રિત હશે અને જેમાં દરેક પત્રકારની હાજરી જરૂર છે, માટે આમંત્રણ પાઠવવામાં આવે.